કોડીનાર જમીન મામલો, વલાદરના પીડિત પરિવારને સહકાર આપવાને બદલે કોડીનાર પોલીસ ઉઠાવી ગઈ. ત્રીસ વર્ષ પહેલા આ જમીન પર ખેલાયો હતો ખૂની ખેલ, પીડિત પરિવારે કર્યા આક્ષેપ.
જો આ જમીન છે, ત્રીસ વર્ષ પહેલાં અમારી જમીન દસ્તાવેજ કરી અને સાઇન કરી અને લઈ લીધી.
તમે જ કરી દબાવી. ત્રીસ વર્ષ પહેલા ને હમણાંની જ વાત.
મારા કાકાનું, દલિત જાતનો, હું જ્ઞાતિ દલિતનો છું, મારા કાકાનું મર્ડર કર્યું ને આ જમીન આ લોકોએ અમારી પાસે ફસાવી લીધી હતી. આ લોકોએ અમારી જમીન ફસાવી લીધી હતી આજે ત્રીસ વર્ષ પહેલાં, બરોબર? અટાણે અમારી જમીનમાં અમે આવ્યા તો કે તમારું અહીંયા શું છે? એ કે ગામ વલાદડ, જો આ જમીન છે. અમે નાના નાના હતા, અમને અહીંથી કાઢ્યા, અમારો પલોટ લઈ લીધો, અમારી જમીન લઈ લીધી.
હા ભાઈ, તો અને તમારે જેટલા પૈસા પૈસા પચાસ પચાસ હજાર રૂપિયા દીધા ને,
હિસાબે તમારા હિસાબ તમે અમારા કાકાને મારીને અમારું કાકાને મર્ડર કરી નાખ્યું, અહીં અમને કાઢ્યા એટલે અમે અહીંયા અમારું કે તમારા હિસાબે જ
હા હા કાંઈ વાંધો નહીં ભાઈ.
તમે મારા કાકાનું મર્ડર તમે ભાઈઓ કર્યું કે નથી કર્યું? એમ કહો કે નથી કર્યું.
હવે તમે પરાણે હું કરવાને કોકની
અમારા હિસાબે તો પી ગયા અમે.
ભરણની ક્યાં વાત છે? મર્ડર કરી નાખ્યું ને તમે એમ કહો કે નથી
હવે હા મર્ડર
એમ
કર્યું.
ભાઈ, હવે
ભરે મોરુકામાં પચાસ જણા અમારી પાસે.
એમ નહીં હે
આમ જો, આ આજુબાજુના જેટલા ગામડા છે ને એની બધાની સરપંચનું સાઇન છે. એ તો મારા મોટા બાપા હમણાં કાગળિયા હમણાં બતાવ્યા.
હા વાંધો નહીં,
બાકી કીધું હુસતું થઈ ગયું હોય કે એટલા જણાની સાઇનું છે કે આ ભાઈ આ લોકોનો ત્રાસ હતો, આ લોકોનો છોકરા બાપાનું મર્ડર થઈ ગયું કાકાનું, એટલે એ ગામમાં મોરુકામાં આવ્યા લોટના ડબ્બા લઈને.
હા વાંધો નહીં.
અને હજી અમને મોરુકામાં હજી પૂછો કે આ આવડા વલાદડવાળા શું કામ અહીંયા ભાઈ મોરુકામાં આવ્યા?
એમ નહીં, મારું
આ આ આ ન્યાય નથી અત્યારે. તમે આ આ
ન્યાય તમે અત્યારે અમને
બ્રિટિશભાઈ,
ન્યાય
હવે તમને આજ
તમે જે શબ્દ
નહીં.
ન્યાયની
સાંભળો સાંભળો,
બોલો છો ને,
ખબર પડી,
એ
આમ જો
ત્યારે તમે અમને કાઢ્યા હતા, નાના નાના હતા.
એ ભાઈ સાંભળ તો સાંભળ તો એક મિનિટ. તો તમે ન્યાયની વાતો કરો તો તમે કે હું વીઘે અમને કેટલા પૈસા આપ્યા બીડી? હાલો એ વાત જે તે વખતે આપ્યા અપાઈ
ઈ જે તે વખતે અપાઈ ગયા.
એમ નો હાલે તમારા ઘરના
ગયા એમ નો હાલે ભાઈ.
મારી માલિકે મને, તમે મારા કાકાનું મર્ડર કર્યું
બાપા.
હા
ત્રીસ વર્ષ પહેલાં, બરોબર? ત્રીસ વર્ષ પહેલાં મારા કાકાનું તમે બધાએ થઈને મર્ડર કર્યું અને જમીનમાં દબાવી દબાવીને બધાને સર્યું રાખીને સાઇન કરીને હવે અમારો ત્રીસ વર્ષ પછી અમારો સમય આવ્યો.
હમ એટલે ભગા આ શું છે?
ભગા નહીં, સમય અમે આ સમય હવે આવ્યો,
હા, એ બધું છે. હવે તમે પૈસા
મારી માલિકીમાં
ઠીક સમય કાંઈ
આપ્યા,
છે ને ફલાણું
બરોબર?
વાંધો નહીં.
હા, તમે જે પૈસા આપ્યા હોય એ બોલી જાઓ.
અમારો સમય અમે હવે છે ને, અમે પહેલાં તમને કહેવા અને આવ્યા છે, બરોબર?
હા
જો પ્રેમથી પતતું હોય તો વાંધો નહીં, કાં અમને અમારી જમીન
હા
એટલે હું પણ પ્રેમથી હા તે
પાછી જોવાય
હા
આ આ જમીન રહી.
ભાઈ. એટલે હવે કાલથી આમાં રહેવાના જ,
હા ભાઈ, એમ
હા કાંઈ વાંધો નહીં, કાંઈ
કાલે અમે આમાં હકીશું, અમે અહીંયા આવવાના જ છે.
હા વાંધો નહીં, વાંધો
બરાબર. અને તમારા પૈસા આપ્યા એ બોલી જાઓ.
એ દેવાઈ ગયા પૈસા
હા, દે એમ નો હાલે ને, દેવાઈ ગયા એ કેમ કેટલા?
કાંઈ ઈવડે કે અમને
છે મારી પાસે લખેલ,
હા, તો બોલી જાઓ, તમારા પૈસા તમને દઈ દેવાના
પૈસા જ નથી આપ્યા.
બોલે એ દેવાય લખેલ છે મારી પાસે, છે મારી પાસે કમ્પ્લીટ.
છે. એમ નો હાલે ને, લખેલ છે એમ તમે.
એમ નહીં, તમે પચાસ પચાસ હજાર રૂપિયા દઈને જમીન પડવી લીધી ને પાછા એમ છો કે મારી માલિકીમાં છે ને ફલાણું છે.
હા,
હું પચા પચા કેમ
દબાવ એમ નહીં, દબાવવાની ક્યાં વાત કરો તમે એમ કહું.
જીગા તું કોની એમ બોલે?
અરે હું તમારી આમ વાત કરું બ્રિટિશભાઈ,
જીગા ભાઈ ભગા
એમ નહીં, તમે દબાવીને જમીન નથી પડવી લીધેલી યાર.
એમ વાત નથી. હું ભગા તમે તો
તમે મારી માલિકીમાં અત્યારે.
અરે માલિકીમાં છે ને
હા, તમારી માલિકાની કોઈ કઈ મેં આ માલિકી
માલિક અમારી પાસે અમારે તમે
તમારી
અમારી છે.
લખાણ અમારી એક ત્રીજા મોટા બાપનું જ કર્યો, કોઈ ભાઈનું સાઈન નથી તમારામાં, સમજી લેજો,
માલિકીમાં છે કે તમે અમારી માલિકીમાં છે?
હા હા બધુંય છે મારી પાસે.
બરોબર?
હા હા,
તમારી પાસે અમારી પાસે
તમ તારે કાંઈ વાંધો નહીં, વાંધો
તમ
તમામે તમામ કાગળિયા અમે કઢવી લીધા, બધાય કાગળિયા અમારી પાસે એટી ઝેડ છે, બરોબર?
છે હા હા તે વાંધો નહીં, તમ તાર
કોઈના કાગળિયામાં કોઈના તમે છે ને
એ જો ભાઈ, મારી વાત સાંભળો બ્રિટિશભાઈ, હું તમને શોખીન
હા
ઉભર એક મિનિટ, અમે અહીંથી ભયા કેમ ગયા?
શર્ટ વાત કરું, વાત સાંભળો.
હાલો એ તમે અહીંથી ગયા કેમ અમે?
એ બધું ભગાને ખબર છે.
હા, એ ભાઈ એને ખબર એ ભાઈ, હવે મારી એક જ તમને વાત છે.
એને શું ખબર હોય?